રામપુરા વિસ્તારમાં અશાંત ધારાનો કડક અમલ કરવાની માંગ સાથે શ્રી રામપુરા સમસ્ત પંચ દ્વારા રામપુરા વિસ્તારમાં હોબાળો મચાવી મીડિયા સમક્ષ આપવીતી દર્શાવી હતી. શ્રી રામપુરા સમસ્ત પંચ દ્વારા રામપુરા વિસ્તારમાં હોબાળો મચાવી વિરોધ કરાયો હતો અને આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રામપુરા વિસ્તારમાં અશાંત ધારાનો કડક અમલ કરવામાં આવતો નથી. રામપુરા વિસ્તારમાં હિન્દુઓના મકાનો મોટી કિંમતે ખરીદાઈ રહ્યા છે, જેમાં રાજાવાડી, આદમની વાડી, પસ્તાગિયા શેરી, કડિયા શેરી, દુધારા શેરી સહિતના વિસ્તારો બાદ હવે રામપુરા મેઇન રોડ પર પણ મિલકતોની ખરીદી શરૂ કરાઈ હોય, જેને લઈને અશાંત ધારાનો કડક અમલ કરવા માંગ કરાઈ હતી.
વિશ્વ હિન્દુ પરિષદના ઉપાધ્યક્ષ તરીકે હું અહીં રામપુરા ત્રણ રસ્તા ઉપર આજે રામપુરાના રહીશોની એક ફરિયાદ છે એના અનુસંધાનમાં આવ્યો છું. એમની ફરિયાદ એવી છે કે હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ એટલે કે વિધર્મી લોકો મકાન ખરીદ કરી રહ્યા છે અને અશાંતધારા કાયદાનું પાલન થતું નથી. તો મારી જે હિન્દુ ભાઈઓ મકાન વેચે છે, વેચવા તૈયાર થાય છે વિધર્મીને, એમને ખાસ વિનંતી છે કે જે વિસ્તાર તમારી જન્મભૂમિ છે, તમારી કર્મભૂમિ છે, તમે ત્યાંથી મોટા થયા છો, ફૂલ્યા ફાલ્યા છો અને પૈસાદાર વગદાર વ્યક્તિ બનીને તમે બહાર ગયા છો, મકાન તમે ફક્ત ને ફક્ત તમારું મકાન હિન્દુને જ વેચો તો એ હિન્દુ વિસ્તારમાં હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ મંદિરો આ બધાનું જાળવણી થઈ શકે અને એ વિસ્તાર સચવાઈ શકે. અને હાલમાં તો કાશ્મીર ફાઇલ જે રીતે મૂવી લોકો જોતા થયા છે એના ઉપરથી હવે હિન્દુ વિસ્તારના લોકો હવે કોઈની ઉપર વિશ્વાસ મૂકે એમ નથી. આ વિસ્તારના રહીશોનું કહેવું એમ છે કે અમે વાંધાઓ લીધા છે, પરંતુ કોઈપણ રીતે આ પરવાનગી મેળવવા માટેના પ્રયત્નો રહે છે, કોઈ પ્રલોભનો રહે છે, સાક્ષીઓ બહારથી લાવીને સાક્ષીઓ આપી દેવામાં આવે છે, વિસ્તારના લોકોને સાંભળવામાં આવતા નથી એવી એમની ફરિયાદ છે. તો આ બાબતે અમે સરકારનું પણ ધ્યાન દોરીશું અને જે તે લાગતા વળગતા પોલીસ સ્ટેશન અને સિટી પ્રાંત અધિકારી સાહેબનું પણ ધ્યાન દોરીશું જ્યાં જ્યાં આવા વાંધાઓ છે. અને અમે એક વિચાર એવો પણ કરી રહ્યા છે કે દરેક વિસ્તારમાં એક સંપર્ક કાર્યાલય ખોલવાનો અને જેમને પણ મકાન વેચવું છે એમને એ કાર્યાલયનો સંપર્ક કરે એટલે એ મકાન કોઈપણ હિન્દુને અપાવવાનો પ્રયત્ન કરાય, વિધર્મીના હાથમાં બારોબાર એ મકાન ન જાય એની કાળજી રખાય, એને જોઈતી કિંમત આપી શકાય અને વિસ્તારની જાળવણી થઈ શકે અને મંદિર સચવાય.
આમ રામપુરા વિસ્તારમાં હિન્દુઓના મકાનો ઊંચી કિંમતે ખરીદાતા હાલ તો હિન્દુ ધર્મના લોકોએ અશાંત ધારાનો કડક અમલ કરવા માંગ કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.